ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે બ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે અને સરસ મજાનું સવાર થઈ ગયું છે અને સવારના વાગ્યા છે 8:30 ને ઉપર થઈ ગયું છે. આજે તો મોડું થઈ ગયું છે અને આપણે જો નાસ્તો પાણીને કર્યું છે, જે ઘરકામ ને બધું બાકી છે ને પાણીનો વારો હતો તો આજે જો પાણી વહેલું આવ્યું હતું. વહેલું તો નહીં, આપણે મોડું થઈ ગયું એટલે આપણે એમ થાય કે વહેલું પાણી આવ્યું છે. તો પાણીનો ટાંકો છે સરસ મજાનો ભરાઈ ગયો છે આખો. પાણી તો ભરાઈ ગયું છે ને ઉપરનું પાણી ચાલુ કર્યું છે. ને મમ્મીએ જો આ ફર્યું આટલું ધોઈને ચોખા થાળીમાં નાખ્યા, સુકાઈ જાય એટલે પછી નીચે નાખશું. થાળીમાં ચોખા એ નથી ચણતા. તો સવારમાં આવું છે અને આપણે જો નાસ્તો પાણી કરી લીધું છે ને હવે તો મમ્મીની નાસ્તો કરશે. ને બહારનું વેધર આમ સૂરજ દાદા જો સરસ મજાના નીકળી ગયા છે, ઉનાળા જેવું છે. ને પપ્પા ખેતર જવાની તૈયારી કરી રહ્યા છે. રાત્રે વરસાદ આવ્યો હતો ને એટલે પપ્પા અત્યારે મોડા જાય છે ખેતર. ને મમ્મી, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી જો સવાર સવારમાં હા માખણ છાશ બનાવીને માખણ ઉતારી રહ્યા છે.
બધાય
ગરમી છે એટલે પંખે બેઠા બેઠા, નહીં મમ્મી?
ગરમી પંખે બેઠા બેઠા બહાર ક્યાં બેહાય?
હા, બહાર ત્યાં ગરમી એવી છે, માખ્યું એવી, તડકો કેટલો છે આજે તો.
માખી એવી.
વરસાદ તો આવતો છે ને.
સંભળાતું નથી, પંખો હાલે. હા, ભરતા આવ્યા.
નાસ્તો થોડોક લેતા જાઓ,
ગરમી હે, થોડુંક લેતા જાવ ચવાનું.
થોડુંક ચવાણું લેતા જાઓ મમરાની, સારું એટલે પેટમાં ઓલું થાય નહીં. હાલો હું ભર દઉં.
મમરા લઈ જાઓ.
તો હાલો, પપ્પાને આપણે થોડોક નાસ્તો કરી દઈશું. આ ચબલામાં કરી હાલ.
બહુ મોડું કરતા નહીં પછી બપોર. અત્યારે મોડા જા હોય મોડું ભલે દે કામ.
આ એકાદું જમરૂક દઈ દો.
કામ ન જોવાનું શોખ કે તડકાનું જોઈએ. આપણે ક્યાં ઊભી રહી જીવ. આ જોવા હારું જવું જાય જોઈ ન જાય.
હા, વહેલા આવતા રહીજો, ગરમીનું પછી ખોટું.
આ લઈ જાવ હું બસ એટલે મમરા ખાતા હોય ને પાણી.
તો હાલો, પપ્પા જઈ ગયા છે ખેતર ને આપણે હવે 9 વાગી ગયા છે, મંડી ઘરકામ કરવા. બપોર થઈ ગઈ છે.
બૂટ પહેર જાવ, બૂટ પહેર જાવ.
ઘડિયાળમાં વાગ્યા છે 11:30 ને આપણે જો ઘરકામ કરીને નવરા થઈ ગયા છે ને હવે રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું છે. તો આપણે રસોઈ બનાવવાનું ચાલુ જો થઈ ગયું છે. ફળિયામાં જો કપડાં સરસ મજાના હોકાય છે ને મમ્મી છાંયો કરીને અહીંયા ચૂલામાં બળતું કરી રહ્યા છે. ને આજે તો જો મગ ભાત બનાવવાના છે. તો આપણે જો પાણીમાં પલાળી દીધા હતા, બાફવા મૂકી દઈશું હવે બેન ને પછી પહેલાં રોટલી બનાવી લઈશું, ત્યાં બફાઈ જાય ને કુકરમાંથી હવા પણ નીકળી જાય. પાણી જાજુ હોય થોડુંક લઈ લો. મગ બાફતા કાંઈ વાર ન લાગે. તો જો આપણે બાફવા મૂકી દીધા છે અને લોટ આપણે લઈ લીધો છે. તો હાલો આપણે લોટ બાંધવા માંડી, મમ્મી ત્યાં બળતું ને એવું કરશે. તો જો ગેસ બંધ કરી દીધો છે. ભાતમાં છે જ પાણી, તો વરારે બફાઈ જશે ને આપણે રોટલીનો લોટ બાંધી દીધો છે, તો આપણે લઈ લઈશું. ને મમ્મીએ જો બળતું કરી દીધું છે સરસ મજાનું. તો હાલો રોટલી બનાવી લઈશું, પછી મગનું શાકનો વઘાર કરશું. આપણે જો રોટલી બની ગઈ છે અને આ ગોયણા ચકલાઓ નાખી દઈ હવે. તો હાલો હવે શાકનો વઘાર કરી નાખી.
આવી ગઈ લાઈટ. મગ જો સરસ મજાના બફાઈ ગયા છે ને આમાં ભાત પણ સરસ મજાના બફાઈ ગયા છે. ને આપણે ટમેટું મરચું ને સુધારી લીધું છે. અહીંયા લીંબુ આપણે લઈ લીધું છે ને લસણ મરચું જો ખાંડવાનું છે. ને આપણે તેલ ગરમ કરવા મૂકી દઈ ધીમા ધીમા તાપે, એટલે તેલ ગરમ થઈ જાય ત્યાં લસણ મરચું ખાંડાઈ જાય છે. તો જો આપણે વાટકીમાં લઈ લઈશું રાઈ, જીરું, મેથીના દાણા, લીમડો. તો જો તેલ ગરમ થઈ ગયું છે. હવે લસણ મરચું, હવે નાખશું હલ્દી પાવડર. ને આપણે જો બાફવામાં મીઠું નાખ્યું હતું એટલે મીઠું થોડુંક ઓછું નાખશું. હવે નાખશું મિરચી પાવડર. લીંબુ આપણે આમાં નીચવી નાખી. હવે નાખી દઈશું લીંબુનો રસ. તો જો હજી થોડુંક નાખશું પાણી, કારણ કે આપણે ભાત આયરે ખાવા હે ને એટલે થોડુંક રસાવાળું બનાવશું.
સરસ મજાનું આપણું શાક બની ગયું છે. હવે જમવાનું કરી દઈ તૈયાર. હાલો, રસાવાળું શાક, મગનું શાક, સરસ મજાનું. ઉનાળામાં કઠોળના શાક જ મજા આવે, બીજા શાક તો તેલવાળા હોય એટલે ન મજા આવે.
એમ નહીં, તમે ડીશમાં તો દાળ ભાત કે
ભાત,
જેમાં દિયો વાઈટ
લાવો તો નાની ડીશમાં દો.
આમાં છે લાડવા.
લાવો કૂટો લાવો.
લાડવાનો લઈ જવાય ખેતર, એ તો સાંભળ્યું નહીં.
તમે સંભાળાય, મને કેવું યાદ નથી.
એ અમને લાડવા નથી ખાવા પૈસા.
એક લાડવો ને ચવાણું લઈ.
અમે ખાઈ લઈએ તો સાદા ખાવ.
ને જો જમવા બેસી ગયા છે.
અમે તો મંડળમાં જઈશું.
ને બહાર તો જો વરસાદ જેવું વાતાવરણ છે, તડકો તો છે નહીં.
આમાં તો
ને ઘડિયાળમાં તો આજે તો 12:45 વાગી ગયો હે.
એમાં સાઈન કર્યા બાર વરસાદ બાર ખાય.
ને હાલો તો તમારા હાટું સ્પેશિયલ બનાવ્યા. કીધું ખેતર ગયા હો ને એટલે તમે રોટલી નહીં ખાવ.
તો ખોરાક કરે.
રોટલી ક્યાં? તો હાલો જમી લે. જો અહીંયા આવી ગયા વાડે, આ આપણો વાડો હે. બાજુમાં જો મકાન હે, આ બાજુ મકાન હે. આ જો કીટિયા, ઘણા બધા કીટિયા. ને જો આપણે કીટિયા લેવા આવ્યા હે. ને વાતાવરણ તો એકદમ વરસાદ જેવું છે. ને અહીંયા જો ભીંડો વાવ્યો, જો કેવો સરસ, કેટલા બધા છોડવા, દહક જેવા છોડવા હશે. જો કેવો સરસ ભીંડો છે. ને આ શું ગીસોડા હે? આ ગીસોડા.
મેદાનમાં થાય ઘરે તો આવું થાય છે.
હા, અહીંયા જો આ ગીસોડા, આને શું કહેવાય? આ ઝાડવા સુરબાવર.
સુર બાબા
સુરબાવરમાં જો ચડવા માંડ્યા તોય સુરબાવર તો આમ અહીંયા આમ સારું ને, આમ વેલો આમ ચડી જાય તો ગીસોડા ની.
કેટલે વહી ગઈ છે?
ને અહીંયા જો આ કેવું અગોચર થઈ ગયું, હરવે હરવે આ બધું સાફ કરી નાખાય.
મને ખબર તો આવ્યું ગયું પણ હવે
આ લીમડો કાંઈ પૈવો.
હા,
ને વાતાવરણ તો જો વરસાદ જેવું છે. આમ જો આકાશમાં થોડા થોડા છાંટા પણ આવવા માંડ્યા હે. ને આપણે જો બર્તન મમ્મી કે થોડુંક લઈ આવી, વરસાદ જેવું છે, પછી વળી પલળી જાય તો.
એટલે ઘણું
બસ આટલા ઘણા હવે
એટલે પછી લઈ જઈશું જઈશું.
તોય કેટલા બધા થયા, આટલા ઉપડશે.
બધું બધું કરાવી નાખશું. પેલા કરતા તો આ હારા શું આમાં ચૂલા મેં દે ને બે તપી જાય એટલે દીવી જેવા હારા.
હા હા હા, ગરમી જેવું હોય ને એટલે આ જોઈ રસોડામાં તો રાંધવામાં ગરમી થાય. લાવું બંધવ અસલ બંધાઈ ગયેલી.
જો સાંજના વાગ્યા છે 7:15 ને અહીંયા જો ઘર આગળ મોરલો પણ. તારે ચણું હે તો ચોખા નાખી કે બાજરો? મોર તો ઘઉં ખાય નહીં મમ્મી? તો જો સરસ મજાનો મોર આવ્યો છે. આ તી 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 આમ જાય જાય છે એના રસ્તામાં. ને અહીંયા જો આ ચક્કો, આ એક ચક્કો ભૂખો હશે. જો આ એક ચક્કી ભૂખી છે એટલે હજી ખાય. 7:15 જેવું થયું ને મમ્મી જો બેઠા બેઠા માળા કરે છે. ને આપણે જો વાડેથી આવીને પછી અહીંયા થોડીક વાર કીધું વિહામો ખાઈ લઈને મમ્મી કે હું માળા કરી લઉં. 7:15 જેવું થયું છે, 7:30 રસોઈ બનાવશું. તો આ સાથે આપણે આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરી છીએ. તો તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.